જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઇકો ગાડી લઈને આવ્યા છીએ. મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી રહેશે. 5 સીટર એસી CNG ઇકો ગાડી છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ઇકો ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ 2022નું મોડેલ છે, વન ઓનર છે, ખાલી 51,000 કિલોમીટર ચલાવેલી ઇકો ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી ખરીદવી હોય, વન ઓનર ગાડી છે, રાજકોટ જિલ્લાનું જ લોકલ પાર્સિંગ 03 રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન છે. પેટ્રોલ CNG ગાડી છે, નવા જેવી કન્ડિશનમાં છે. તો ઇકો ગાડીની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે આ ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. ઇકો ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. 5 સીટર એસી CNG ઇકો ગાડી છે, સાચવેલી ગાડી છે, 51,000 કિલોમીટર ચલાવેલી રહેશે. તમારે ઇકો ગાડી ખરીદવી હોય, ગાડી રાજકોટમાં જોવા મળશે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9898444441 તે ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ગાડીનો વીમો પણ શરૂ છે. વન ઓનર ગાડી, 2022નું મોડલ, CNG ગાડી રહેશે, નવા જેવી કન્ડિશન છે. રાજકોટમાં જ ગાડી જોવા મળશે. મિત્રો, સરનામા વિશે વાત કરી દઉં, એડ્રેસ વિશે વાત કરું તો ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલની વચ્ચે 80 ફૂટ રોડ તમને રાજકોટ જોવા મળશે. બંટી બાઇક્સ રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 6,25,000 રૂપિયા રાખેલ છે. 6,25,000માં નોર્મલ ફેરફાર થઈ જશે. ભાવમાં માન રાખવામાં આવશે, ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું માલિક જણાવે છે. જો બાકી તમારે ઇકો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ઇકો લઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમારે તે ભાઈને ફોન કરી, માલિકને ફોન કરી તમે રૂબરૂ વિઝિટ લેવા જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.